હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે આપણે બનાવીશું બિસ્કિટ. આપણે આમ તીખી પૂરી કરીએ, મીઠી પૂરી કરીએ, પણ આજે બનાવીશું બિસ્કિટ, એ બી ઘઉંના લોટના. બિસ્કિટ જેવી પૂરી કરીએ, અલગ અલગ નામ અપાતા હોય છે. તો ચલો આજે બનાવીશું આપણે મસ્ત ઘરે બિસ્કિટ બનાવીશું. તો એના માટે પહેલાં આપણે ખાંડ પીસી લઈશું. તો મેં એક વાટકી ખાંડ લીધી છે. તો એ એલાયચી અને ખાંડ બે ભેગું પીસીશું, કારણ કે એલાયચી થોડી હોય એટલે પીસાય નહીં. તો એલાયચીના દાણા ખોલી લઈશ, છોતરા કાઢી નાખીશ, કારણ કે એકદમ જલ્દી પીસાય નહીં અત્યારના વાતાવરણ જેવો, અને મજા બી ના આવે. એટલે એના ત્રણ ચાર એલાયચીના દાણા લઈ લેવાના. અને એક વાટકી જે તમે ઘી લો એટલી જ વાટકી મેં ખાંડ લીધી છે. ઘીનું અને ખાંડનું પ્રમાણ એક જેવું રાખીશું. લોટ અંદર આપણે જેટલો સેટ થાય એટલો ભેળવીશું, બરાબર? તો ચલો ઇલાયચી ફોલી લીધી છે, એમાં એક વાટકી મેં ખાંડ લઈ લીધી છે આટલી, એટલું જ આપણે પછી ઘી લઈશું, પણ પહેલાં હું ખાંડ પીસી લઈશ. ચલો ખાંડ પીસાઈ ગઈ છે. એકદમ ઝીણો ભૂકો નહીં કરી દેવાનો ફ્રેન્ડ, થોડી બરબરી, આપણે કેવું બજારથી લાવીએ બોરું ખાંડ, એ ટાઈપ રાખવાની. ચલો ત્યારે ઇલાયચીના ફોતરા લઈ લઈશું, ચામાં કામ આવશે. હવે આપણે લોટ કયા કયા લેવા એવું તમને કહ્યું. મેં ઘઉંનો લોટ લીધો છે, તો એ એ ભરવા જઈએ તો એક વાટકી દબાઈને ભરાશે, બરાબર? તો આ રીતે હું ઘઉંનો લોટ આ વાટકી પોણી વાટકી લીધી છે. તમારી જોડે તમે જે ખાંડ લો ને એનાથી થોડી વાટકી મોટી લઈ લેવાની, તો પોણી વાટકી જેટલો લોટ લેવાનો અને પોણ ચાર ચમચી જેટલો કે ત્રણ, નાની ચમચી હોય તો ચાર ચમચી લેવાની, મોટી ચમચી હોય તો ત્રણ ચમચી ચણાનો લોટ લઈ લઈશું, બરાબર? આ બે મિક્સ કરીશું આપણે, એટલે એક વાટકી ભરાઈને આ લોટ થઈ જશે. મીડિયમ સાઇઝની વાટકી મેં ઘી લીધું, ખાંડ ભરીને લીધી અને મોટી એનાથી સહેજ એક વાટકી લોટ લીધો, બે મિક્સ. વધારે ઘઉંનો લીધો, બેથી ત્રણ, ત્રણથી ચાર ચમચી નાની ચણાનો લીધો. હવે એમાં થોડું નાખીશું બેથી ત્રણ ચમચી મોટી બુરું ખાંડ, વધારે ના, અરે સોરી, ટોપરાનું છીણ વધારે નાખવું હોય તો બી ફ્રેન્ડ નાખી શકો છો, તમારી ચોઈસ છે. અને એક જ ચપટી આટલું સોડા, વધારે નહીં, સહેજ જ. હવે આપણે બુરું ખાંડ લઈ લઈશું.
એકથી બે એક ચમચી જેટલી હું એકથી બે ચમચી જેટલી એમાંથી બચાવીશ, પછી એવું લાગશે તો વધારે એડ કરીશ. અને એક ચપટી જો તમને ભાવતું હોય અંદર તો મીઠું એડ કરજો, બહુ જ મસ્ત લાગે. તો આપણે અંદર એક જ ચપટી મીઠું એડ કરી લઈશું, જેમ ખારાની ચપટી ભરીને એ જ રીતે. બસ, ના નાખવું હોય તો બી ચાલશે. હવે આપણે ઘીનું મોયણ એડ કરી દઈશું. પૂરી વાટકી પહેલાં નથી નાખી દેવાનું, થોડું થોડું નાખવાનું. આપણે એમાં જ લોટ બાંધવાનો છે, પાણી કે એવું નહીં લેવાનું, ખાલી એક કે બે ચમચી જરૂર પડે તો દૂધ નાખીશું, બાકી એમાં જ લોટ બંધાઈ જશે. જો બંધાઈ ગયો, એને દસ મિનિટ કીધું ને એક જ ચમચી જેટલું, બસ આટલું જ એને ભેગો કરવા માટે. બહુ પાછો ઓવર ભેગો બી નથી કરવાનો ફ્રેન્ડ, એકદમ મસળી મસળીને બસ. હવે એને થોડો રેસ્ટ આપી દઈશું આપણે પાંચથી દસ મિનિટ આ રીતે. બહુ એને રોટલીનો ગૂંથીએ ને એ રીતે નહીં ગૂંથવાનું. ચલો, દસ મિનિટ એને રેસ્ટ આપી દીધો છે. તો હવે આપણે એને, તમારે જો બેક કરવા હોય, ઓવન હોય તો બેક કરવા હોય તો બેક કરી લેવાના, બેક ના કરવા હોય ઘીમાં તળવા હોય તો ઘીમાં, તેલમાં તળવા હોય તો તેલમાં, તમારી ચોઈસ છે ફ્રેન્ડ, તમને જે રીતે અનુકૂળ પડે એ રીતે તમારે કરી લેવાના. મેં જે કુકર આપણે ઢોકળા ને એ બધું બાફીએ છીએ ને એ મૂક્યું છે, હું એમાં થોડા બેક કરીને તમને બતાવીશ કે કેવું રહે છે, અને બીજા હું તળી લઈશ ફ્રેન્ડ, બરાબર? તો આ રીતે મેં ટોપરામાં હું એને કોટ કરી લઈશ જેટલા થાય એટલા. આ રીતે આપણે બે કે ત્રણ જ બેક કરીશ, વધારે નહીં કરું, બીજા હું તળી લઈશ. તો એના માટે મેં ખાલી દેખાડું કે હું કે સાદા સિમ્પલ આપણે બેક કેવી રીતે કરી શકીએ છીએ અને ઇઝી રીતે થાય છે, બરાબર? ઓવન કે એર ફ્રાયર હોય તો તમે એમાં કરી શકો છો, ઓવન ના હોય તો તમારે આ રીતે મસ્ત કરી લેવાનું રહેશે. એક બાજુ ઘી બી મૂકી દેવાનું તળવા માટે. આ રીતે હું પહેલાં ગેસ ધીમો રાખવાનો રહેશે, નહીંતર બળી જશે. પ્રીહીટ થઈ રહે ને પછી ચલો, ઘી મૂકી દીધું છે. બાજુમાં બેક થવા બી મૂક્યા છે. બેક કરીને બી બતાવું અને તળીને બી બતાવું. ઓરસિયા પર વણતે ના ફાવે તો આ રીતે વણી લેવાની મસ્ત, જેટલા પતળા જાડા રાખવા હોય એટલા, બરાબર? એટલે આપણે વણી લઈશું. ચલો, ઘી આવી ગયું છે. હવે કોઈ આવું ઢક્કણ હોય તો ઢક્કણ લઈ લેવાનું અને ચોરસ કાપવા હોય તો ચોરસ કાપી દેવાનું. મેં આમાં બેક કરવા બી ગોળ મૂક્યા છે, તો આ એક ગોળ જ લઈ લઈશ ફ્રેન્ડ, બરાબર? આ રીતે તમારી જોડે કોઈ ઢક્કણ કે એવું હોય તો એને કાપી લેવાના નાના નાના આ રીતે. પછી બરાબર તેલ આવે, અરે ઘી મૂક્યું છે, ઘી આવે એટલે તળવા મૂકી દેવાનું આ રીતે. બહુ ઘી તેલ આવેલું ના હોવું જોઈએ, માપનું જ જોઈએ ફ્રેન્ડ, બરાબર? આ રીતે બધા મૂકી દઈશું. બતાવું તમને. જો, આ રીતે બધા લઈ લીધા છે, બરાબર? હવે ફરી એનો રોટલો વણી અને ફરી ગોળ ગોળ કાપી લઈશું. ત્યાં સુધી આ મસ્ત ધીમા તાપે તળાશે. અને બેક કરવા માટે બાજુ મૂક્યા છે એ બી વીસ મિનિટ લગભગ, જો ને વીસ મિનિટ પછી ખોલીને જોવાનું અને બીજી વીસ મિનિટ કે પાંચ મિનિટ થવા દેવાનું, બરાબર? આ રીતે આપણે બધા તળાવા દઈશું ધીમા તાપે સરસ. એ રીતે હું વણી લઈશ બીજા બી. વીસ મિનિટ જેવું થઈ ગયું છે મૂકે. જો, ફૂલે છે, પણ એને સાચવીને તમારે થોડું તાપ ફૂલ ના આવે ને એવું કરી લેવાનું. હજુ વાર લાગશે. અને આ છે તળાય છે. ચલો, જે તળાઈ ગયા છે એ તો લઈ લઈએ અને બીજા તળાવા મૂકી દઈએ. આના ઉપર તમારે ટોપરાનું છીણ કે એવું કશું એડ કરવું હોય તો કરવાનું. થોડા ઠરે ને એટલે બતાવું કે કેટલા ક્રિસ્પી થયા છે, મસ્ત. એ જ રીતે બીજા મૂકી દઈશું. હમણાં બેક બી થઈ જશે. આ પાછળથી મૂકીને એના ઉપર આપણે ડિઝાઇન કરીશું. થોડું ટોપરાનું છીણ બી એડ કરીશું આ રીતે. મસ્ત ચપ્પાથી આમાં ડિઝાઇન કરી દઈશું.
એ જ રીતે બધા બિસ્કિટ આમાં ઘીમાં ઘીમાં જ લોટ બાંધ્યો હતો ફ્રેન્ડ, એટલે તમે બને ત્યાં સુધી ઘીમાં જ બાંધજો, બહુ જ મસ્ત થાય છે. ટ્રાય ચોક્કસથી કરજો. અને વણવામાં આ રીતે પ્લાસ્ટિકની થેલી લેશો ને તો વણાઈ જશે, અને હાથથી દબાઈને કરશો તો બી થઈ જશે. સોજીની ચણા લોટની જગ્યાએ જો સોજી એડ કરવી હોય તો બી તમે કરી શકો છો. આ રીતે આપણે ચમચો એને નહીં લગાવવાનો, ફેવરી ફેવરી અને તળી લેવાનો. આ રીતે મેં ઘીમાં તળ્યા છે, તમને તેલમાં કે જેમાં ફાવે એમાં તળવાના. બેક કરવાનું હોય તો તો બેક જ કરી લેવાના, બહુ જ મસ્ત થાય. જેના જોડે ઓવન કે એની સુવિધા નથી હોતી એને જ ફ્રેન્ડ તળવા પડે. બાકી બિસ્કિટ તો બેકરીમાં બી બેક કરીને જ કરતા હોય છે. થોડીક વાર રહીને આ બી જોઈ લઈશું. ચલો, જે તળવાના હતા એ મેં તળી લીધા છે, તો બહાર લઈ લઈશું. અને બેક કરેલા બી હું તમને બતાવી દઉં. તમે એમ જ કહેશો કે બેક કરાય, તળાય નહીં ફ્રેન્ડ. આ છે તળેલા બિસ્કિટ, આ હું તમને બેક કરેલા બતાવું. તળેલા મેં નીકાળી લીધા છે. હવે થોડા ઠંડા થાય એટલે હું તમને બતાવું, અને હું તમને બેક બેક કરેલો બી બતાવું. તમે કહેશો કે બેક જ કરાય, ક્યારે તળાય નહીં, પણ પ્રોપર આપણા જોડે જો આ બેક કર્યો મેં, બરાબર? તમને બતાવું, પાછળનો ભાગ દેખી લો અને આ છે આગળનો. ફ્રેન્ડ, બહુ જ મસ્ત થાય ખસ્તા. થોડું ઠરે એટલે હું તમને ભાગીને બી બતાવું. જો પ્રોપર બેકરીવાળા કરે ને એવા થાય છે ફ્રેન્ડ. તમે ચોક્કસથી બેક કરીને ઘેર કરજો. તમારે બાટીનું કે ઇડલીનું કે ઢોકળાનું જે બી કુકર હોય ને એમાં બહુ જ સોફ્ટ, પણ થોડું હજુ ઠરશે ને એટલે હું તમને પ્રોપરલી બતાવી દઉં. અને આ બી થોડા ઠરે, આ તળેલા છે એ બી હું તમને બતાવું. બહુ જ મસ્ત બને, ટ્રાય ચોક્કસથી કરજો. ચલો બતાવું, ઠંડુ થઈ ગયું છે. જુઓ, બેકરીમાં જેવી નાનખટાઈ આવે ને ફ્રેન્ડ, એવી જ થાય છે. અને આ ઠંડી થયેલી હું તમને ભાગીને બતાવું, એટલી ક્રિસ્પી અને સરસ થાય છે. જો વેરાઈ બી જાય છે. અને આ જે આપણે તળ્યા બિસ્કિટ છે, આ બી પ્રોપર બહુ જ મસ્ત ચડ્યા છે. થોડા ઠંડા થાય એટલે હું તમને ભાગીને બી બતાવું. જો છે, એ જ રીતે બીજી નાનખટાઈ. હા, મેં બીજી પણ પાછળથી થોડું ધ્યાન રાખવું પડે ને, આવી થઈ જાય ડાર્ક, એટલે થોડું એના નીચે મીઠું કે એવું કંઈક પાથરવાનું. બહુ જ મસ્ત બેક થાય છે. જો આમાં નથી થઈ, આમાં પ્રોપર આ વચ્ચે હતી ને એટલે આ સાઈડમાં હતી. આ છે ખસ્તા. હમ બહુ જ મસ્ત થઈ છે, એકવાર ટ્રાય ચોક્કસથી કરજો. આ બી ગરમ છે, જો છે પ્રોપર નાનખટાઈ બને છે. બેક કરશો તો આટલી ફૂલશે. નોર્મલ મેં તમને મૂકતી વખતે બતાવી હતી અને તળી એટલે આટલી સાઈઝ થઈ છે, પણ નાની નાની આપણે મૂકી હતી, પહેલાં થોડી મોટી મૂકી હતી ફ્રેન્ડ. એટલે આ છે નાનખટાઈ, બેક કરી હતી મેં. અને આ છે બિસ્કિટ કે નાનખટાઈ જે બી કોઈ, એને મેં તળી હતી છે ને પ્રોપર, બંને મસ્ત થઈ છે. ટ્રાય ચોક્કસથી કરજો. બાય.